કમોસમી વરસાદથી ખેડૂતોને મોટું નુકસાન થતા લખપત તાલુકા કોંગ્રેસ સમિતિએ સરકાર પાસે તાત્કાલિક રાહત પેકેજની માંગ કરી. તાજેતરમાં લખપત સહિત કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના મગફળી, કપાસ અને ડાંગર જેવા ખરીફ પાકોને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના મોઢામાં આવેલ કોળિયો કુદરતે છીનવી લીધો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને લખપત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ઇબ્રાહિમ એચ કુંભારે મામલતદારશ્રીને લેખિત રજૂઆત કરી છે કે તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે અને ખેડૂતો માટે વિશેષ રાહત પેકેજ જાહેર કરવામાં આવે. શ્રી કુંભારે જણાવ્યું કે છેલ્લા 7 સિઝનથી સતત કુદરતી આફતો, વાવાઝોડા, અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વારંવાર નુકસાન સહન કરવું પડ્યું છે. સરકારો માત્ર જાહેરાતો કરીને સંતોષ માનતી રહી છે, પરંતુ વાસ્તવિક ચૂકવણી ખેડૂતો સુધી પહોંચતી નથી. આજે ખેડૂત દેવામાં ડૂબેલો છે, પાક ધિરાણ ચૂકવવાની સ્થિતિમાં નથી અને આવનારા શિયાળુ વાવેતર માટે ખાતર અને બિયારણ લેવાની પણ તકો સીમિત બની ગઈ છે. તેમણે રાજ્ય સરકાર સમક્ષ અમુક માંગણીઓ રજૂ કરી છે. તાત્કાલિક પાક નુકસાનનો સર્વે કરીને વિશેષ રાહત પેકેજ જાહેર કરવું, વર્ષ 2020થી ગુજરાતમાં બંધ થયેલી પાક વીમા યોજના ફરી શરૂ કરવી, ખેડૂતોના બાકી પાક ધિરાણ પૂર્ણ માફ કરવા, ભેજયુક્ત મગફળી માટે ટેકાના ભાવની ખરીદીના માપદંડોમાં રાહત આપવી તેમજ આવનારા શિયાળુ સિઝન માટે રાસાયણિક ખાતરની અછત દૂર કરવી. શ્રી કુંભારે ઉદાહરણ આપ્યું કે ભૂતકાળમાં યુપીએ સરકારે દેશના ખેડૂતોના 78,000 કરોડના દેવા માફ કર્યા હતા. તેવી જ રીતે હાલ ગુજરાતના ખેડૂતોને પણ સંપૂર્ણ દેવા માફી આપવામાં આવે, જેથી તેઓ ફરી વાવેતર શરૂ કરી શકે. તેમણે ચેતવણી આપી કે જો સરકાર સમયસર પગલાં નહીં લે તો ખેડૂતોની હાલત વધુ વિકટ બની શકે છે. તેથી રાજ્ય સરકારે ખેડૂત હિતમાં તાત્કાલિક રાહત પેકેજ જાહેર કરવું જરૂરી છે. અંતમાં કોંગ્રેસના કાર્યકરો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી "બીજેપી હટાવો, ખેડૂત બચાવોના નારા લગાવ્યા હતા. ઇબ્રાહિમ એચ કુંભાર તાલુકા પ્રમુખ, હાસમ નોતિયાર પૂર્વ ઉપપ્રમુખ, મામદભાઈ જુગ જિલ્લા પંચાયત સદસ્ય, થારુ જતભાઈ પૂર્વ તાલુકા પંચાયત સદસ્ય તેમજ હુસેન રાયમા જિલ્લા પ્રવક્તા કોંગ્રેસ, સતાર નોતિયાર પૂર્વ ઉપસરપંચ જુમારા તેમજ એડવોકેટ બલિયા રમેશભાઈ, જત ઇબ્રાહીમભાઈ સહિત અનેક ખેડૂતોએ હાજરી આપી હતી. Report by Adam Notiyar, Kutch Care TV News bureau chief, Lakhpat taluka.